નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 5થી લઈ અને 12 મે 2024 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે. તો આગામી દિવસો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે 4મી મેના રોજ મહત્તમ તાપમાન સામાન્યથી નજીક હતું, જ્યારે ગુજરાતના મોટાભાગના રાજ્યોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 4 સેલ્સિયસ નીચું હોવાને કારણે, વાદળછાયા વાતાવરણને કારણે 5મી મેના રોજ જે તાપમાન હતું તે સામાન્ય કરતાં ઓછું રહ્યું છે. તો ગુજરાત રાજ્યના મોટા ભાગના કેન્દ્રો માટે હાલ સામાન્ય મહત્તમ તાપમાન 41થી 42 સેલ્સિયસ છે અને 5મી મે 2024ના રોજ મહત્તમ તાપમાન નીચું હતું, જેમાં અમદાવાદમાં 39.2, જે સામાન્ય કરતાં 3 સેલ્સિયસ ઓછું છે. રાજકોટમાં 37.5 સેલ્સિયસ, જે સામાન્ય કરતાં 4 ડિગ્રી જેટલું ઓછું હતું. તો ભુજમાં 37.4 સેલ્સિયસ, જે સામાન્ય કરતાં 3 સેલ્સિયસ ઓછું હતું, જ્યારે અમરેલીમાં 40.8, જે સામાન્ય કરતાં 1 સેલ્સિયસ ઓછું જોવા મળ્યું તે. તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ 5થી 12 મે 2024 સુધીની આગાહી કરતાં જણાવે છે કે આ તારીખો દરમિયાન પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ દિશાના રહેશે, તેમજ ક્યારેક દક્ષિણ પશ્ચિમના રહેવાની પણ શક્યતાઓ રહેલી છે. તો પવનની સ્પીડ છે તે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને સાંજે અને રાત્રે ઝાટકાના પવનો 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ છે. ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં નોર્મલ મહત્તમ તાપમાન 41 સેલ્સિયસથી 42 સેલ્સિયસ ગણાય. તો આગાહીના સમયમાં મહત્તમ તાપમાન રેન્જમાં 41 સેલ્સિયસથી 43 સેલ્સિયસ રહેવાની સંભાવનાઓ રહેલી છે અને 7થી 9 મે દરમિયાન અમુક સેન્ટરોમાં મહત્તમ તાપમાન છે તે 43 ડિગ્રીને પણ પાર કરે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે તાપમાનનો પારો છે તે વધી શકે છે. આગામી દિવસોમાં 43 ડિગ્રીને પાર અમુક સેન્ટરોમાં તાપમાન જવાની વાત અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.